તો હું ભાવેશ પટેલ ગુજરાત બાયો બાયોસાઇન્સ સુરતથી તો આજે આપણે ગામ ઝીણોદ તાલુકો ઓલપાડ અને જિલ્લો સુરત તો આપણે એક પરવળ ના માંડવાની મુલાકાતે આવી ગયા છીએ તો આપણે એ ભાઈને પૂછીએ એમનું એડ્રેસ અને નામ તો એક આપણું નામ અને સરનામું જણાવજો નરેન્દ્રભાઈ નોત્તમભાઈ પટેલ ગામ જીરોન તાલુકો ઓલપાડ જિલ્લો સુરત બરાબર છે તો હવે જે આ તમે પરવળ જે બનાવ્યા છે એ કેટલા વીઘામાં છે સવા વીઘાના સવા વીઘામાં આસપાસ છે બરાબર છે અને આપણે જે જી માસ્ટર ઓર્ગેનિક કાર્બન જે તમે નીચે પાયો બ્લિન્ચિંગ કરાવ્યું એ કેટલી વાર આપણે કરાવ્યું બે વાર કરાવ્યું અને સ્પ્રે કેટલી વાર જી માસ્ટર પાંચ છ એક વાર પાંચ વાર સ્પ્રે કર્યા છે બરાબર છે તો આપણે જે પહેલાં આપણે જે આ ટ્રીટમેન્ટ કરી એ પહેલાં કેવી સ્થિતિ હતી અને ત્યાર પછી હજી આપણે આ ટ્રીટમેન્ટ કર્યા બાદ તમને કેવા કેવા સુધારા અને એવું લાગ્યું કે ભાઈ આમાં વધઘટ થઈ કે રિઝલ્ટ પ્રમાણે કે માનો કે પરવળના ઉતારા છે પછી એની લાઇટ છે કે એ વિશે થોડુંક જણાવશો હા મનસુખભાઈ અરે અમારો વાતચીત થઈ મને ભડગાંવાળા જયંતિભાઈએ આમનો પરિચય આપેલો બરાબર પછી અમે આવ્યા મનસુખભાઈ ખેડૂતો આવ્યા હા હા પછી એમને બતાવ્યું મેં કે આ રીતનું છે ઘર માખીને પર્વત પર ડાઘ બી પછી મનસુખભાઈ કીધું કે છે તમે આ મારું ચી માસ્ટર ને વાપરો તમને ફરક પડે પછી મને કહેજો પછી એમને મને આપી ગયા ને મેં બે એક વાર પાણી હાથે વાપર્યું ને ઉપર સ્પ્રે બી કર્યો તો મને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે બરાબર છે વધારે મારે પાસઠમાં સુધી એક વાળામાં આમાં પર્વત નીકળી ગયા છે બહુ સારું કહેવાય પાંચ હમણાં બી પાંત્રીસ ચાલીસ ચાલીસમાં નીકળે છે બરાબર છે એટલે ટૂંકમાં કે આમ તમને એવું લાગ્યું કે નહીં સંતોષકારક રિઝલ્ટ છે મને સંતોષકારક રિઝલ્ટ એટલે હું મંગાવું જ છું બરાબર છે એટલે તમે ઘણીવાર ઉપયોગ કરી પણ ચૂક્યા છો અને આપણે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરવી હોય તો કરી શકે કરી શકે કે ભાઈ રિઝલ્ટ બાબતે સારી વસ્તુ છે અને વાપરવા જેવી ખરી બરાબર તો મનસુખભાઈ તમે પણ થોડું કંઈક કેવો વિષય મારે તો પહેલો પરિચય છે જયંતિભાઈ થ્રુ જ એમનો પરિચય થયો હા અને મેં કીધું તો એને એગ્રી થયા ને વાપર્યું બરાબર છે તો એ રીતે રિઝલ્ટમાં મેળવ્યું પણ બરાબર છે હા હા અને જયંતિભાઈને પોતાને બી એને પરવડ છે પણ એને એને બી હા હા સુધારો ઘણો ખાસ છે બરાબર છે હજુ ગામમાં બીજાને પછી યાદ છે બરાબર તો આપણે એક સરસ મજાનું અહીંયા પરવળનું આપણે થોડુંક દેખાડવાની પ્રયત્ન કરશું જ્યારે જે મજૂરો છે એવું લાગે તો આગળ જઈને ઘણા બધા મજૂરો આજે કામ ઉપર આવેલા છે અને આપણે તમને થોડુંક દેખાડીએ ઉતારવાનું ચાલુ છે તમે જોઈ શકો છો ઉપર તો જવું પડે અત્યારે દેખાય આપણે ખાલી દેખાડીએ તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અને તમે પણ ઉપયોગ કરી થોડો થોડો આપણે ઓર્ગેનિક કાર્બન છે ને ઉપરથી જી માસ્ટરનો સ્પ્રે છે તે થોડો થોડો ઉપયોગ કરી અને તમે પણ આવા સારા રિઝલ્ટ લઈ શકો છો તો આપણે આ જે શું નામ હતું નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈને આપણે અહીંયા પાંચ પાંચ બોક્સને બોટલ આપેલી છે તો ઝીણોદના આજુબાજુના કોઈ ખેડૂત મિત્રો હોય એને વાપરવું હોય તો નરેન્દ્રભાઈના કોન્ટેક કરી અને મળી જશે તમને અને એના માટે તમને અહીંયા મનસુખભાઈનો કોન્ટેક્ટ પણ ઉપર સ્ક્રીન ઉપર હશે કોલ કરી અને નરેન્દ્રભાઈ વિશે જાણકારી લઈ શકો છો તો એ સાથે આપણે આ વિડીયોને સમાપ્ત કરીશું જય ભારત જય હિન્દે તો આજે આપણે ઉપરથી પણ તમને દેખાડવાનો પ્રયત્ન કરીએ છીએ જોઈ શકો છો મિત્રો નવું ફ્લાવરિંગ અને એમના હેલ્થ ખૂબ સારી છે ફ્લાવરિંગમાં ખૂબ સારું છે એમને અને ખેડૂત પોતે જણાવે છે કે એમને સવા વિ ગામાંથી પાસઠ મણ જેટલો તારો આવી ચૂક્યો છે જોઈ શકો છો ફ્લાવરિંગ ઘણું બધું છે હજી